પોરબંદરમાં બે વ્યાજખોરોએ સુથારી કામ કરતા યુવાનને બે લાખ વ્યાજે આપ્યા બાદ તેનું મકાન બળજબરીથી પડાવવા દસ્તાવેજ કરી લીધો હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના એરપોર્ટ સામે આરાધના સોસાયટીમાં રહેતા અને સુથારી કામ કરતા સંજય શાંતિલાલ ગોહિલે નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તારીખ ઓગણીસ પાંચના રોજ તેની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાથી અને મકાનનું સમારકામ ચાલુ હોવાથી વીરભનુની ખાંભીએ બેઠક ધરાવતા પ્રકાશ જોશી પાસેથી બે લાખ દસ ટકાના વ્યાજે લીધા હતા. આ બે લાખમાંથી વીસ હજાર રૂપિયા વ્યાજ કાપીને એક લાખ એંસી હજાર પ્રકાશે તેને આપ્યા હતા તથા તેના અવેજમાં ત્રણ કોરા ચેકમાં સહી કરાવી હતી. ત્યાર પછી ચાર મહિના સુધી દર મહિને વીસ હજાર રૂપિયા વ્યાજ ચૂકવ્યું હતું, પરંતુ એકવીસ દસના વ્યાજ ચૂકવી શક્ય ન હતું. તેથી ત્રણ દિવસ પછી પ્રકાશે તેને વીરભનુની ખાંભીએ આવેલ રાજેશ લક્ષ્મીદાસ મદલાણીની વછરાજ પાન નામની કેબીને બોલાવ્યો હતો અને વ્યાજની તારીખ ચૂકાઈ ગઈ હોવાથી વ્યાજની પેનલ્ટી વીસ હજાર રૂપિયા એક દિવસના લેખે ચાર દિવસના એંસી હજાર રૂપિયા ચૂકવવા પડશે તેવી ધમકી આપી પેનલ્ટીના એક લાખ રૂપિયા આપવાની સેફટી પેટે બે કોરા ચેક લીધા હતા. ત્યારબાદ પણ પેનલ્ટી ન ચૂકવી શકતા પ્રકાશે વછરાજ પાનવાળા રાજેશના નામનો હાથ ઉછીના છ લાખ રૂપિયા લીધા હોવાનું તથા તારીખ એકવીસ ડિસેમ્બર સુધીમાં તે રકમ ચૂકવી દેવાનું લખાણ લખાવ્યું હતું. ત્યારબાદ પૈસાની સગવડ થઈ ન હોવાથી સત્યાવીસ ડિસેમ્બરના તેના મકાનનો દસ્તાવેજ પ્રકાશના મિત્ર યુવરાજ પુરોહિતના નામે કરી આપ્યો હતો. ત્યારબાદ પ્રકાશે હજુ એક લાખ સડસઠ હજાર આપવાના બાકી હોવાનું જણાવતા સંજયે તેને પચીસ લાખનું મકાન પડાવી લીધું હોવાની હવે કશું દેવાનું થતું નથી તેવું જણાવ્યું હતું. ત્યારબાદ તારીખ સોળે તેના ઘરે પ્રકાશ અને યુવરાજ આવ્યા હતા અને મકાન ખાલી કરી એક લાખ સડસઠ હજાર રૂપિયાનું દર મહિને દસ ટકા વ્યાજ આપવાનું રહેશે તેવી ધમકી આપી હતી. આથી ગભરાઈ ગયેલા સંજયે ફિનાઇલ પી આપઘાતનો પ્રયાસ કરતા સરકારી હોસ્પિટલે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ પ્રકાશ જોશી અને રાજેશ મદલાણી સામે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હા, મારું નામ સંજય શાંતિલાલ ગોહેલ છે ને હું એફઆઈઆર દર્જ કરાવવા આવ્યો હતો. કાલે મારે સાહેબે ફરિયાદ લઈ લીધી ને અટાણે એફઆઈઆરની કોપી લેવા આવ્યો હતો. એ મારે આ પ્રકાશભાઈ જોશી પાસેથી બે લાખ રૂપિયા લીધેલ હતા એ વ્યાજના માટેના, કે એ માટેની ફરિયાદ કરાવી હતી, એ નોંધી લીધી છે. ને હવે ફરિયાદ લેવાઈ ગયા પછી હવે આ બધી રાજેશભાઈ મદલાણી ને પ્રકાશભાઈ જોશી ઉપર ફરિયાદ કરી ગયેલ છે. તો હવે ફરિયાદ લેવાઈ ગઈ એ માટે થઈને પોલીસ સાહેબનો ખૂબ ખૂબ આભાર. ને હવે મને આમાં ઘ- મને અથવા મને મારા ઘરના સભ્યોને કોઈ પણ જાનહાની કે ધાક ધમકી વાળું આવશે તો આ પ્રકાશભાઈ જોશીની ટોટલી ઓલી જવાબદારી રહેશે, કારણ કે મને કોઈથી બીજાથી ખતરો નથી, પણ આ એક મને દબાણ કરે એવું છે, એ માટે આ ન્યૂઝમાં આપું છું. પ્રકાશભાઈ પાસેથી છ સાત મહિના પહેલા બે લાખ રૂપિયા લીધેલ હતા ને એના વ્યાજમાંથી મારા બે બે લખાણું, અઢી લાખનું છ લાખનું લખાણ કરી ગયેલ, ધાક ધમકીથી કરાવી ગયેલ હતું ને છેલ્લે મારું મકાન પડાવી લીધું. તો એ માટે થઈને આ બધી મારે ફરિયાદ લખાવવી પડી હતી. મારે મેં પ્રકાશભાઈ પાસેથી બે લાખ રૂપિયા જ લીધેલ હતા, પણ એને બાર લાખ એસી હજારની લોન ભરીને મારું પચીસ લાખનું મકાન ઝડપી લીધું છે. બરાબર.